ભરૂચ જિલ્લા police વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ એ એ ચૌધરી અને એમવી તડવી સહિત સ્ટાફ Panoli જીઆઈડીસીમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીના આધારે પોલીસે આઈસર ટેમ્પો નંબર GJ 16 X 8734માંથી શંકાસ્પદ chemical waste, acidic hazard waste મળી આવ્યું હતું. પોલીસે અંસાર માર્કેટમાં રહેતા ટેમ્પા ચાલક મોહમ્મદ ઇકરામુદ્દીન સલાઉદ્દીન પઠાણને પૂછપરછ કરતા તેણે આ chemical waste Panoli જીઆઈડીસીમાં આવેલી BR Agrotech કંપનીમાંથી બેરલો ભરી સુરતના કીમ ખાતે રોકી નામના એક ઇસમને આપવા જઈ રહ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે જીપીસીબીના અધિકારીઓનો સંપર્ક કર્યો હતો અને જીપીસીબીની ટીમ સ્થળ પર દોડી આવી હતી. સાથે જ આઈસર ટેમ્પામાંથી chemical waste ભરેલા બેલરમાંથી અને BR Agrotech કંપનીમાંથી સેમ્પલ લઈને એફએસએલ માટે મોકલવામાં આવ્યા હતા. પોલીસે 8 લાખનો ટેમ્પો તેમજ chemical waste ભરેલા 28 બેરલ જપ્ત કરી Panoli police સ્ટેશનને હવાલે કર્યો હતો. તે દરમિયાન જીપીસીબીએ લીધેલા સેમ્પલમાં હેઝાર્ડિયસ વેસ્ટ હોવાનું માલુમ પડવા સાથે તે કંપનીના સેમ્પલ સાથે મેળ ખાતો હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે સેમ્પલના રિપોર્ટના આધારે તપાસ કરતા BR Agrotech કંપનીના જનરલ મેનેજર ચંદ્રમોહનસિંહ જયપાલસિંહના કહેવાથી કંપનીના સેફ્ટી ઓફિસર દીપક કિશોર સોલંકીએ ડ્રાઈવર મોહમ્મદ ઇકરામુદ્દીનને ટેમ્પોમાં કેમિકલ વેસ્ટનો જથ્થો ભરી આપ્યો હતો, જે કિમના રોકી નામના શખ્સ સુધી પહોંચાડવાનો ઘટસ્ફોટ થતાં પોલીસે જનરલ મેનેજર સહિત ચારેય વિરુદ્ધ પર્યાવરણ સુરક્ષા અધિનિયમની કલમો હેઠળ Panoli police સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો.